નવી દિલ્હીમાં શુક્રવારે વરસાદને કારણે નબી કરીમ વિસ્તારમાં એક ઘરની દિવાલ પડી હતી, જેને કારણે અનેક લોકો કાટમાળ નીચે દટાયા હતા. પછી ફાયર વાહનોને સ્થળ પર મોકલવામાં આવ્યા હતા કે જેના પછી બે લોકોને બચાવી શકાયા હતા, જ્યારે એક વ્યક્તિનું મોત થયું હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. મળતી માહિતી મુજબ રાજધાનીના ઘણા ભાગોમાં વરસાદ વચ્ચે મધ્ય દિલ્હીના નબી કરીમ વિસ્તારમાં શુક્રવારે સવારે એક ઘરની દિવાલ તૂટી હતી, જેમાં ત્યાં રહેતા કેટલાક લોકો કાટમાળ નીચે ફસાઈ ગયા હતા. અધિકારીઓએ આ માહિતી આપી હતી. દિલ્હી ફાયર સર્વિસના એક અધિકારીએ જણાવ્યું હતું કે ઘટના અંગેની માહિતી સવારે સાત વાગે મળી હતી, ત્યારબાદ ત્રણ ફાયર વ્હીકલને ઘટના સ્થળે મોકલી આપવામાં આવ્યા હતા. અધિકારીઓએ કહ્યું કે બે લોકોને બચાવી લેવામાં આવ્યા છે, પરંતુ લોકો હજુ પણ દિવાલના કાટમાળ નીચે દટાયા હોવાની આશંકા છે. ફાયર ઓફિસરો, સ્થાનિક પોલીસ અને અન્ય બચાવ ટીમ ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી હાથ ધરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.